નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્તે ગુજરાત. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે ભૂકંપના. ગુજરાતમાં આવ્યો જોરદાર ભૂકંપ. કચ્છના ભચાઉમાં ગઈકાલે ભૂકંપનો આંચકો અનુભવાયો. વહેલી સવારે છ વાગ્યે અને પચાસ મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો. ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ બેની નોંધાઈ છે, જેનું કેન્દ્રબિંદુ ભચાઉથી તેર કિલોમીટર નજીક નોંધાયું છે. ખાસ કે આ ભૂકંપમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. કચ્છમાં અવારનવાર ભૂકંપના આવા આંચકા આવતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદીના પાણીના પ્રવાહ વચ્ચે ફસાયો હતો યુવક. જમ્મુ કાશ્મીરમાં ધોધમાર વરસાદના કારણે તાવી નદીમાં ભારે પૂર આવ્યું, ત્યારે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક યુવાન તાવી નદીમાં ખૂબ જ ખરાબ રીતે ફસાયો હતો. યુવક નદીમાં પુલનો થાંભલો પકડીને નદીની વચ્ચોવચ્ચ ઊભો છે. વહીવટીતંત્રને જાણ થતાં જ એસડીઆરએફના જવાનો મદદે આવી પહોંચ્યા હતા. એસડીઆરએફ જવાનોએ રેસ્ક્યુ કરીને યુવકનો જીવ બચાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાંદોદમાં સૌથી વધુ આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં છવ્વીસ જિલ્લામાં એકસો ને બેતાલીસ તાલુકામાં વરસાદ ખાબકી ગયો. એસઈઓસી ગાંધીનગરના અહેવાલ મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં નર્મદાના નાંદોદ તાલુકામાં સૌથી વધુ આઠ પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ પડ્યો. નર્મદાના તિલકવાડા અને દાહોદ તાલુકામાં સાત ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિક્સે અમેરિકી અને ઇઝરાયેલી હુમલાઓની નિંદા કરી છે. બ્રિક્સ રાષ્ટ્રોએ એક નિવેદન બહાર પાડીને ઈરાન પર થયેલા અમેરિકી અને ઇઝરાયેલી હુમલાઓને આંતરરાષ્ટ્રીય કાયદા અને યુએન ચાર્ટરનું ઉલ્લંઘન ગણાવ્યું છે. બ્રિક્સે સ્પષ્ટ કર્યું છે કે ઈરાનની પરમાણુ સુવિધાઓ પર હુમલો માત્ર આંતરરાષ્ટ્રીય નિયમોનું ઉલ્લંઘન નથી, પરંતુ તે આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીના દિશા નિર્દેશોની પણ વિરુદ્ધ છે. બ્રિક્સે વાતચીત દ્વારા ઉકેલ લાવવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતત છઠ્ઠી વાર સરપંચ બન્યા છે આ ભાઈ. રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામ જાહેર થઈ ગયા. આમાં જામનગરમાં જામનગર તાલુકાની ધ્રાંગધ્રા ગ્રામ પંચાયતના રમેશભાઈ હિરજીભાઈ કર્ણસાગરા સતત છઠ્ઠી વાર સરપંચ બન્યા છે. તો કચ્છમાં અંજાર તાલુકાની ખંભારા ગ્રામ પંચાયતમાં લખીબેન પ્રકાશભાઈ હુંબલ સરપંચ બન્યા છે. રાજકોટ જિલ્લાની સૌથી મોટી સણોસરા ગ્રામ પંચાયતમાં મુસ્લિમ મહિલા ડોક્ટર નફીસા શેરસિયાને સરપંચ પદે પદ મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર જળાશયો હાઈ એલર્ટ ઉપર જોવા મળ્યા છે. છેલ્લા બે દિવસથી રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે એનડીઆરએફના અધિકારીઓના જણાવ્યા અનુસાર ભારે વરસાદના કારણે રાજ્યના બસો ને છ જળાશયો પૈકી પંદર જળાશયો હાઈ એલર્ટ ઉપર, બાર જળાશયો એલર્ટ ઉપર તથા અગિયાર જળાશયો વોર્નિંગ ઉપર રાખવામાં આવ્યા છે. રાજ્યમાં ભારે વરસાદની કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ ચોત્રીસ ટીમો જિલ્લા કક્ષાએ ડિપ્લોય કરવામાં આવી છે. ઉપરાંત બે ટીમને સ્ટેન્ડ બાયમાં પણ રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ખાડી વિસ્તારમાં હજુ પણ બેહાલ માહોલ છે. સુરતમાં મેઘો મુસળધાર વરસ્યો, આથી શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. શહેરમાં ખાડી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા. રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા તંત્રની કામગીરી સામે સવાલો પણ ઊભા થયા. સુરતમાં બે દિવસ જેમ છે તેમની તેમ સ્થિતિ જોવા મળી. મેયરે તંત્રને બચાવવાના પ્રયાસો કર્યા હતા. લોકો તેમના ઘરોમાંથી પાણી સાફ કરવામાં લાગ્યા છે. ઘણા રસ્તાઓ હજુ પણ બંધ છે. નદીઓમાં પૂર આવી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાએ લીધો છે મહત્વનો નિર્ણય. ટાટા ગ્રુપની એરલાઇન કંપની એર ઇન્ડિયા માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રશેખરને એર ઇન્ડિયાના દૈનિક સંચાલનની જવાબદારી પોતે સંભાળી લીધી છે. એર ઇન્ડિયાના સીઈઓ અને એમડી કેમ્પબેલ વિલ્સન થોડા સમય માટે રજા પર છે, એવું સમય પર આ પગલું લેવામાં આવ્યું છે. ચંદ્રશેખરને એર ઇન્ડિયાના ટોપ મેનેજમેન્ટની સાથે મિટિંગ કરીને તમામ કામો ઉપર દેખરેખ રાખી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો મહત્વનો નિર્ણય. અમદાવાદમાં આવતીકાલે સત્યાવીસ જૂને યોજાનારી ભવ્ય રથયાત્રા પૂર્વે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર હિતમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બિનસલામત, જર્જરિત અને નબળા મકાનો પર વધુ ભીડ એકઠી ન કરવા ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પરના વેપારીઓ અને મકાન માલિકોને રસ્તા પરથી બાંધકામ સામગ્રી હટાવી લેવાની સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણો બે વેવાણ વચ્ચે કોણ જીત્યું સરપંચનું પદ? ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું. આ દરમિયાન ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાનું જૂના ઉગલા ગામ ચર્ચામાં આવ્યું છે, કેમ કે અહીં સરપંચની જંગમાં બે વેવાણો મેદાનમાં ઉતરી હતી, જેમાં છેલ્લા દસ વર્ષથી ભાવનાબેન નંદવાણા સરપંચ હતા, ત્યારે આ વખતે તેમજ તેમના જ વેવાણ જયાબેન ડાંગોદરાએ તેમને હરાવ્યા છે. જયાબેને છસો ને છ મતે ભાવનાબેનને આખી પેનલ સહિત હરાવી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ શુક્લાના માતા પિતા રડી પડ્યા. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા અને અન્ય ત્રણ અવકાશયાત્રીઓએ એક્સિયોમ ફોર મિશન હેઠળ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક માટે સ્પેસ એક્સના ફાલ્કન નાઇન રોકેટને નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી ઉડાન ભરી હતી. ત્યારે શુભાંશુ શુક્લાના માતા પિતા, સંબંધીઓ ફ્લોરિડા અને યુએસમાં નાસાના કેનેડી સ્પેસ સેન્ટરમાં હાજર રહ્યા હતા. સફળતાપૂર્વક મિશન લોન્ચ થતાં શુભાંશુના માતા પિતા ભાવુક થઈ ગયા અને આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરપંચની જંગ, પુત્રને હરાવીને પિતા બન્યા છે સરપંચ. ગુજરાતમાં ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામોમાં વિવિધ કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં ભાઈઓ અને વેવાણ વચ્ચે સરપંચની જંગ જોવા મળી. હવે પુત્રને હરાવીને પિતા સરપંચ બન્યા છે. ડાંગમાં આહવાના ગલકુંડ ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર થયું, જેમાં પોતાના પુત્રને હરાવીને પિતા સુરેશ વાઘ સરપંચ બન્યા છે. સુરેશ વાઘે પાંચસો ને છોતેર મતથી લીડથી પોતાના જ પુત્રને હરાવ્યો છે. હવે ગલકુંડ ગ્રામ પંચાયતના સરપંચ સુરેશ વાઘ હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બત્રીસ ગંગા નદી ગાંડીતુર બની છે. નદીઓમાં ભારે પૂર આવી ગયા છે. સુરતમાં ભારે વરસાદને કારણે બલેશ્વરની બત્રીસ ગંગા નદીમાં પૂર આવ્યું છે. નદી બંને કાંઠે વહેતા ગાંડીતુર બની છે. બલેશ્વરનું આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. તાકી ખાડી પાર લીમડા ફળિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી ભરાવાને કારણે સોથી વધુ પરિવારો અસરગ્રસ્ત થયા છે. બલેશ્વરની ટુંડી અને સાકી તરફ જતો રસ્તો પણ બંધ કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચિઠ્ઠી ઉછાળીને વધુ એક સરપંચની પસંદગી કરવામાં આવી છે. હવે ડભારી ગામમાં પણ સરપંચ માટે ચિઠ્ઠી ઉછાળવાનો નિર્ણય લેવાયો. ડભારીમાં સરપંચના બંને ઉમેદવારને ત્રણસો એકતાલીસ ત્રણસો એકતાલીસ મત મળ્યા. આ ટાઈ થતાં સરપંચ કોણ બનશે તે માટે ચિઠ્ઠી ઉછાળવામાં આવી, જેમાં ધર્મિષ્ઠાબેન પટેલનું નામ સામે આવતા તેમને વિજેતા જાહેર કરાયા છે. બીજી તરફ કચ્છના અંજારમાં મોડવદર ગામમાં સરપંચ ચૂંટણી દિનેશભાઈ રબારી જીત્યા છે. તેઓ છસો ને પચાસ મતથી વિજયી બન્યા છે. મેઘરજના પટેલ ઢુંડા ગ્રામ પંચાયત વોર્ડ નંબર છમાં ટાઈ થતાં પણ ઉકેલ લવાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુકાન માલિકો તંત્ર સામે રોષે ભરાયા છે. સુરતમાં ભારે વરસાદને કારણે ખાડીના પૂરથી શહેરમાં ભારે તારાજી સર્જાઈ છે. સરથાણામાં ખાડીમાં પૂરે વિનાશ વેર્યો છે. દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. આથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. દુકાનોમાં પાણી ઘૂસી જતા દુકાનદારોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. માલ સામાન પલળી જતા દુકાન માલિકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. ગંદકીના કારણે બીમારીઓ રૌદ્ર સ્વરૂપ લેશે તે કાંઈ નવાની વાત નથી. અહીંથી હવે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરની સ્થિતિને લઈને મંત્રીની બેઠક. સુરતમાં ખાડીના પાણી ફરી વળ્યા. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓને દવાખાને લઈ જવા માટે પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કામરેજમાં અધિકારીઓ સાથે બેઠક યોજી છે. પૂરવાળા વિસ્તારોની સમીક્ષા કરવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.